તો રાજ્યમાં ભારે વરસાદ અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે ચોટીલા હબિયાસર જતો પુલ તૂટવાની ઘટના બની છે. પુલ તૂટવાના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ચોટીલા પાસેનો આ પુલ છે જે તૂટી ગયો છે. ચાર વર્ષ પહેલા જ આ પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલ તૂટવાના લાઈવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. તો ભારે વરસાદના કારણે આ પુલ તૂટવાના લાઈવ દ્રશ્યો જોવા મળ્યા. ચોટીલા હબિયાસર જતો આ પુલ છે અને આ પુલ ચાર વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો હતો અને આ તૂટવાના લાઈવ દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા અનેક સવાલો કરવામાં આવી રહ્યા છે કે ચાર વર્ષ પહેલા જ આ પુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ પુલ પત્તાની મહેલની જેમ તૂટી પડ્યો છે. ત્યારે પુલ માટે ઉપયોગમાં લેવાયેલું મટીરિયલ કેવી ગુણવત્તાનું હતું તેને લઈને પણ ઘણા સવાલો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. જો કે એક સારી વાત એ છે કે આ પુલથી કોઈ અવરજવર કરતું ન હતું, જેના કારણે એક મોટી જાનહાનિ ટળી છે. ચોટીલા હબિયાસર જતો પુલ જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. પુલ તૂટવાના દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા હતા, જે હાલમાં તો વાયરલ થયા છે. જો કે આ પુલ તૂટતા જ આસપાસના લોકો સ્થળ પર પહોંચી ગયા હતા. પુલ પર કોઈ અવરજવર ન હતી, જેના કારણે એક મોટી દુર્ઘટના ટળી છે. જો પુલ પર અવરજવર ચાલુ હોત તો એક મોટી દુર્ઘટના સર્જાત. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે આ પુલ છે ચાર વર્ષ પહેલા જ પુલ બન્યો હતો અને આ પુલ તૂટી ગયો છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે, શું કહેવું છે સ્થાનિકોનું?
ખાસ કરીને જો Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલી રહ્યા છે તેમાં સતત ભ્રષ્ટાચાર થતા હોય તે પ્રકારના બનાવો છે તે Surendranagar જિલ્લામાં સામે આવી રહ્યા છે. ત્યારે આજે પણ જે ચોટીલા નજીક હબિયાસર ગામ આવેલું છે ત્યાંનો જે મુખ્ય પુલ છે તે પત્તાના જે મહેલ હોય તે પ્રકારે તૂટી પડ્યો છે. ઉલ્લેખનીય છે કે ચાર વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો હતો, ત્યારે આજે અચાનક મોરસલ ડેમની જે પાણીની સપાટી છે તે વધતા આ પુલના સવારથી જ તે તેના પાયાઓ છે ત્યાં તાળા દેખાતા હતા અને અચાનક આજે બપોરના સમયે આ પુલ છે તે તૂટી પડ્યો છે. જોકે સ્થાનિક લોકો ત્યાં ઉપર હાજર ન હતા એટલે કોઈ મોટી જાનહાનિ નથી સર્જાઈ, પરંતુ Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલી રહ્યા છે, બ્રિજોના કામો ચાલી રહ્યા છે, તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર થતો હોય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આજે પણ આ જે હબિયાસર નજીકનો પુલ તૂટી પડ્યો છે, જેને લઈને ઝીંઝુડા, નાવિયાણી ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિમાં મોરસલ ડેમ પણ ઓવરફ્લો થયો છે. Surendranagar જિલ્લામાં ચોટીલામાં સૌથી વધુ વરસાદ પડ્યો છે, એટલે કે બે દિવસમાં Surendranagar જિલ્લાના ચોટીલામાં વીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડ્યો છે, એટલે મોરસલ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે હબિયાસર નદી ઉપર આ બાંધેલો પુલ છે ત્યાં પાણી છોડવામાં આવતા આ બ્રિજના જે તાળા પડી ગયા હતા અને સવારથી જ આ બ્રિજ બ્રિજ છે તે જર્જરિત બની ગયો હતો અને આજે બપોરના સમયે છે તે અચાનક આ બ્રિજ છે તે તૂટી પડ્યો છે અને તેના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જે સમયે આ બ્રિજનું કામ ચાલતું હતું તે સમયે સ્થાનિક લોકો દ્વારા આ બ્રિજના નિર્માણ કામમાં ભ્રષ્ટાચાર થતા હોવાની પણ તંત્રને જાણ કરી હતી, તે છતાં પણ તંત્રે આ બાબતે કોઈ ધ્યાન ન દીધું હતું. પરિણામે આ ચાર વર્ષ પહેલા બાંધવામાં આવેલો પુલ છે તે તૂટી પડ્યો છે. ત્યારે હાલમાં જે નાવિયાણી અને ઝીંઝુડા ગામનો મુખ્ય આ પુલ છે ત્યારે હવે ત્યાં આવક જવક માટેના રસ્તાઓ પણ બંધ થઈ ચુક્યા છે. જી,
જી, આપે જણાવ્યું કે સ્થાનિકો દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવી હતી કે આ પુલ જર્જરિત બન્યો છે, આ પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો અને બીજું કે આ ઘટના બનતા કોઈ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે ખરા?
ખાસ કરીને આ પુલ છે તે ચાર વર્ષ પહેલા જ બન્યો હતો, એટલે આ જે જે સમયે આ પુલનું કામ ચાલતું હતું ત્યાં નબળી ગુણવત્તાનું થતું હોય, નબળી મટીરિયલ્સ વાપરવામાં આવતા હોવાની રાવ ફરિયાદો ઉઠી હતી. સ્થાનિક તંત્રને લોકોએ રજૂઆત કરી હતી, સ્થાનિક વિરોધ પક્ષના નેતાઓએ પણ રજૂઆત કરી હતી, તે ધ્યાને તંત્ર દ્વારા ન લેવામાં આવી હતી. પરિણામે આ જે પુલ બન્યો ને ફક્ત ચાર વર્ષ થયા છે કે આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. પુલ અચાનક જ વચ્ચેના ભાગથી બેસી ગયો છે. ગ્રામજનો દ્વારા આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ કરવામાં આવ્યો છે, કારણ કે આ ચાર વર્ષ પહેલા જે બનેલો બ્રિજ છે, પુલ છે તે પત્તાના મહેલની જેમ વચ્ચેથી બેસી જઈ રહ્યો છે. એટલે કરોડો રૂપિયા પ્રજાની ટેક્સના સરકાર દ્વારા પુલ નિર્માણ પાછળ વાપરવામાં આવ્યા, પરંતુ આ જે કોન્ટ્રાક્ટરો છે તેમની ચૂંટાયેલા આગેવાનો અને સરકારના નેતાઓ સાથેની મિલીભગત હોવાના કારણે નબળી ગુણવત્તાના જિલ્લામાં કામ થતા હોવાનું સામે આવી જ રહ્યું છે અને વધુ એક તેનો બોલતો પુરાવો ચોટીલાનો હબિયાસર પુલ આ બેસી જતા સામે આવ્યો છે. હજુ સુધી અધિકારીઓ તો ત્યાં નથી પહોંચ્યા, પરંતુ સરપંચ અને સ્થાનિક લોકોએ તે ગામમાં જે બ્રિજની આ તૂટવાની ઘટના બની છે તે રસ્તો અવર જવર માટે બંધ કરી દીધો છે અને લોકોની સલામતીનો ખ્યાલ સરપંચ અને ત્યાંના સ્થાનિક લોકોએ રાખ્યો છે. જી,
આ પુલ છે લોકોની સહાયતા માટે તંત્ર દ્વારા બનાવવામાં આવ્યો હતો ચાર વર્ષ પહેલા, પરંતુ આ પુલ લોકો માટે જોખમી રૂપ બન્યો અને પત્તાના મહેલની જેમ તૂટી પડ્યો. શું કહેવું છે ત્યારે સ્થાનિકોનું? જ્યારે અગાઉ પણ રજૂઆત કરી ત્યારે કોઈ ઉત્તર આપવામાં આવ્યો હતો તંત્ર દ્વારા?
ખાસ કરીને પેલા તો મોરસલ ડેમમાં પાણીની જળ સપાટી અચાનક વધી હતી. ચોવીસ કલાકમાં Surendranagar જિલ્લાના ચોટીલામાં વીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, એટલે આ જે મોરસલ ડેમ છે તે ઓવરફ્લો થતા નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. આજે સવારથી આ જે હબિયાસર પુલ છે તેના સળિયા દેખાતા હતા, નીચેના ભાગથી ખસતો આવતો હતો આ પુલ છે તે, એટલે તંત્રને તો વહેલી સવારથી આ બાબતની જાણકારી ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી કે પુલ બેસી જાય તેવી ઘટના બની શકે છે. જોકે આ મામલે કોઈ ધ્યાન ના આપવામાં આવતા આ પુલ છે તે બપોરના સમયે અચાનક વચ્ચેથી બેસી ગયો છે, એટલે ભ્રષ્ટાચાર આ પુલ નિર્માણમાં થયો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે Surendranagar જિલ્લામાં એવા અંગ્રેજો વખતના પણ અનેક પુલો છે જેને આજની તારીખે ગાબડાઓ પણ નથી પડતા અને લોકોની જે અવર જવર માટે મોટા વાહનો માટે શરૂ રાખવામાં આવ્યા છે. અમુક પુલોને પચાસ પચાસ વર્ષ થઈ ગયા તે છતાં પણ તેનું બાંધકામ નબળું નથી પડ્યું અને આ પુલ છે હબિયાસર ગામનો જે આ પુલ છે તે માત્ર ચાર વર્ષમાં બેસી જાય એટલે સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે આમાં ભ્રષ્ટાચાર થયો હોય. ગ્રામજનો દ્વારા તંત્રને જે તે સમયે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તે સમયે કોઈ ધ્યાન આપવામાં ન આવતા આજે આ પ્રકારની છે તે ઘટનાનું નિર્માણ થયું છે. સદનસીબે આ પુલ ઉપર કોઈ અવર જવર ન હતી કે સ્થાનિક લોકો ન હતા, એટલે કોઈ મોટી દુર્ઘટના તો નથી થઈ, પરંતુ આખો જે પુલ છે તે એક તરફથી બેસી ગયો છે અને હાલમાં આ પુલ ઉપર અવર જવર અને રસ્તો બંધ કરવામાં આવ્યો છે.
ફઝલ, અવારનવાર ગુજરાતમાં પુલ ધરાશય થવાની પણ ઘટના હવે તો બનતી રહેતી હોય છે. જો કે આ તો સારી વાત છે કે સ્થાનિકો દ્વારા અવરજવર માટે આ પુલ બંધ કરવામાં આવ્યો હતો, જેથી મોટી જાનહાનિ ટળી. પરંતુ આપની વાત સાચી છે કે ભ્રષ્ટાચારની ગંધ ક્યાંક આ પુલ બનાવવા પાછળ આવી રહી છે, કારણ કે માત્ર ચાર વર્ષ થયા છે અને પુલ તૂટી ગયો છે.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જો વિકાસના કામો ચાલતા હોય તેમાં ભ્રષ્ટાચાર થતો હોય તેવા તાજેતરમાં દાખલા સામે આવ્યા છે. ખાસ કરીને જે લીંબડી નજીક રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે જે બાવીસ હજાર કરોડના ખર્ચે સરકાર દ્વારા બનાવવામાં આવ્યો છે, ત્યારે લીંબડી નજીક તે ખુલ્લો મૂક્યાને છ મહિનામાં જ ગાબડું પડી ગયું છે, દસ ફૂટનું ગાબડું પડી ગયું હતું. ત્યારે બીજી આ જ હાઈવેની વાત કરવામાં આવે તો સાયલા નજીક પુલ ઉપર સાંધા છૂટા પડી ગયા હતા, ત્યારે એક મહિના સુધી આ પુલ બંધ રાખવામાં આવ્યો હતો. Surendranagarનો ઓવરબ્રિજ કે જે અડતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે પાંચ વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે, તેમાં પણ દસ થી બાર વખત ગાબડાઓ પડ્યા છે. અને હવે Surendranagar જિલ્લાના ચોટીલાના હબિયાસર ગામનો આ પુલ છે કે જે આખો બેસી ગયો છે. એટલે Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલી રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર થતો હોય તેના પુરાવા સામે આવ્યા છે. ખાસ કરીને જે બ્રિજ નિર્માણના કામો થતા હોય છે તેમાં સૌથી મોટા ભ્રષ્ટાચાર થતા હોય તે પ્રકારના બોલતા પુરાવા સામે આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા અને અધિકારીઓ દ્વારા આવા કોન્ટ્રાક્ટરો સામે હજુ સુધી કોઈ પગલાં નથી ભરવામાં આવતા. ગેરંટી પીરિયડ હોય તે છતાં પણ હજુ સુધી કોઈ પગલાં નથી ભરાતા. કોન્ટ્રાક્ટર ઉપર ગુના પણ દાખલ નથી થતા, કારણ કે કોન્ટ્રાક્ટર હોય છે તે પણ લાગતા વળગતા જ હોય છે, એટલે તેમની ઉપર કોઈ કાર્યવાહી નથી થતી હોતી. માત્ર ઠીગડા મારી દેવાય છે, જ્યાં ગાબડા પડે ત્યાં પુલ તૂટે ત્યાં રિપેરિંગ કામ હાથ ધરી દેવાય છે અને કોઈ પગલાં નથી ભરાતા. એટલે લોકોની સલામતીનું શું તે પણ એક સળગતો સવાલ છે.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા.